અને મોરબી પ્રદેશ મોરબી જિલ્લો આ પંથક એ છે ગમે એટલી મોટી મુસીબત આવે તો ખુમારીથી ઉભા થવાની કળા સમગ્ર ભારતમાં ફૂટી ફૂટી ભરી હોય તો આપડા મોરબી ની અંદર ભરી હું બહુ નાનો હતો ત્યારે મચ્છુ ની અંદર જલ પ્રલય આવ્યો આખો ધોવાઈ ગયો બીજી જગ્યા હોય ને તો એ શહેર ને ઉભા થતા પચાસ વર્ષ થી ટાઈમ લાગે આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલય નું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છું મિત્રો વતન પ્રત્યેનો પ્રેમ એક્ચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નતું પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં આપણું મોરબી છે અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રી ને ટાઈલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂ પીતા કરવાનું કામ આપડા મોરબી ના ભાઈડાઓ કર્યું છે આ ક્ષેત્ર અનેક પ્રકારથી સમગ્ર સૌરાષ્ટ્રના વિકાસની ધૂરી બની સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘડિયાળ બનાવવાની હોય મોરબી ટાઇલ્સ બનાવવાની હોય મોરબીએ દુનિયાભરમાં દેશભરમાં સૌરાષ્ટ્રનું નામ આગળ કર્યું એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી હોય કે ફોર્જિંગ હોય દરેક ક્ષેત્રમાં મોરબીએ પોતાનું નામ આગળ કરવાનું કામ કર્યું છે અને મિત્રો અને એટલા માટે જ હમણાં હમણાં જ ભાજપની સરકારે તમારી સરકારે મોરબીને નગરપાલિકામાંથી નગર નિગમ બનાવવાનો નિર્ણય કર્યો છે જેથી આપણા વિકાસ રોકાય આજે આપણા સૌ માટે ખૂબ સફરમો દાડો છે ભાઈ કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી વ્યક્તિ હોય ભાજપ કાર્યાલય એ ઓફિસ નથી હોતી આપણા સૌ માટે ભાજપ કાર્યાલય એક પ્રકારથી આપણું બીજું ઘર છે એ આપણે સૌ જાણીએ અને આજે હું હમણાં ઉદઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો તો ક્યાં મોકલવા હું તેલંગાણામાં મોકલતો હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીશ એવું કાર્યાલય બનાવ્યું છે કાર્યાલય બનાવવા માટે જે જે લોકોએ માનસિક પાછળ પડી મહેનત કરવાનો અને આર્થિક યોગદાનનો જેમને પણ યોગ કર્યો છે એ સૌ કાર્યકર્તાઓને મારા પ્રણામ વંદન ગ્રાઉન્ડ પ્લસ ટુ લગભગ સત્તાવીસ હજાર વર્ગ ફૂટ એનું ક્ષેત્રફળ કોન્ફરન્સ રૂમ અધ્યક્ષીનો રૂમ મહાસચિવનું કાર્યાલય મહિલા મોરચા મોરચાઓની ચેમ્બર આઈટીની ચેમ્બર ભોજનની વ્યવસ્થા ઓડિટોરિયમ કોલ સેન્ટર અને સૌથી અગત્યની વાત આ કાર્યાલયમાં લાયબ્રેરી બનાવવાનું કામ પુસ્તકાલય બનાવવાનું કામ પણ જ્યાં કાર્યનો આલય થાય એ કાર્યાલય અને ભારતીય જનતા પાર્ટી પંદરસો પચાસ થી વધુ દેશભરમાં ફેલાયેલી રાજનીતિક પાર્ટીઓમાં એક અનુઠી પાર્ટી કારણ કે આપણી પાર્ટી ચાલવાનો આધાર પાર્ટીના નેતાઓ નથી હોતા આપણી પાર્ટી ચાલવાનો આધાર આપણું સંગઠન અને આપણા સિદ્ધાંતો છે અને સંગઠનને મજબૂત કરવાની પ્રક્રિયા સંગઠનના કાર્યકર્તાઓને માનસિક રીતે પાર્ટીના સિદ્ધાંતો સાથે જોડવાની પ્રક્રિયા આ કાર્યાલયમાં થતી હોય છે ભારતીય જનતા પાર્ટીમાં અનેક શુભેચ્છકો આવે અને શુભેચ્છકોથી કાર્યકર્તાની જે યાત્રા હોય એ આપણા કાર્યાલયમાં ઘડાતી હોય છે ને એક પ્રકારથી આજે હું મોરબીના સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે સંપૂર્ણ સુવિધાથી યુક્ત આધુનિક અને પરંપરાઓની જાળવણી કરવાનું કાર્યાલય આપ સૌએ બનાવ્યું છે નિશ્ચિત નિશ્ચિત આ કાર્યાલયના બન્યા પછી મોરબી જિલ્લા ભાજપમાં વિજય જ વિજય નું યશ મળે એવી મારી સૌને શુભકામના જિલ્લા ભાજપના તત્કાલીન અધ્યક્ષ દુર્લભજીભાઈ અત્યારના અધ્યક્ષ મહોદય અને મોહનલાલ કુંડારિયા ત્રણેયના કાર્યકાલમાં કાર્યકાળમાં એક પ્રકારથી આ કાર્યાલય બન્યું અને કાર્યાલય સાચ અર્થમાં ખૂબ સુંદર બન્યું મિત્રો હમણાં હમણાં તમે જોયું છે પટના મેદાનમાં એવા વાતાવરણમાં ના નેતૃત્વમાં નેતૃત્વમાં પટનામાં બિહારમાં એનડીએ ની સરકારની વિધિ થઈ આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયા લગાવતા હતા કે ભાજપના એનડીએના પાણીની શરૂઆત છે કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ પછી બંગાળ પછી તામિલનાડુ અને આજે બિહારની જનતાએ બે તૃત્યાંશ થી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતીશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું જે લોકો ભાજપ અને એનડીએ ના વર્તા પાણીની વાત કરતા હતા કાન ખોલીને સાંભળી લેજો તમિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએ ની સરકાર બનવાની કાળજુ કાઠું કરી લેજો ભાઈ તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકાર આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘુસપેઠિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા આ દેશની અંદર

क्या वोट बैंक अमने जिताड़ी दे से मित्रों आखा बिहार ना मतदाताओं एक गांठ वारी के हमें घुसपैठिया मुक्त बिहार माटे भारतीय जनता पार्टी ने एनडीए ने मत आज यह मंच ना माध्यम थी कांग्रेस पार्टी ने अपना सागरितों ने सपा तृणमूल कांग्रेस डीएमके जे लोगों એસઆઈઆર વિરોધ કરે છે મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા હું આજે એક વાત પૂછવા માંગુ છું જે દે આ દેશનો નાગરિક નથી જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે અને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું ઘુસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ અરે જોરથી બોલો રાખવા જોઈએ ભાઈઓ બહેનો તમે ચિંતા ના કરતા આ ઇન્ડી એલાયન્સ વાળાને કોંગ્રેસને મમતા બેનર્જીને જે કરવું હોય કરવા દો ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીર થી કન્યાકુમારી દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશ મુખ્યમંત્રી કોણ હોય એ ઘૂસપેઠિયા કઈ રીતે નક્કી કરી શકે એનો અધિકાર આપણા સંવિધાન નિર્માતાઓ ભારતના નાગરિકોને આપ્યો છે અને એની સાથે કરેલો કોઈ પણ ખિલવાડ

પૂરા ભારતના બે ત્રઉ હિસ્સામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકારો છે દરેક જિલ્લામાં આપણું અસ્તિત્વ છે અને એનું મૂળ કારણ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દેશ પ્રથમ રાષ્ટ્ર પ્રથમ એ સૂત્ર સાથે કામ કર્યું આપણી પાર્ટીએ હંમેશા દેશના હિતોની વાત કરી હંમેશા દેશના એકસો ત્રીસ કરોડ લોકોની અને વિશેષ કરીને ગરીબોની ચિંતા કરી અને એનું પરિણામ છે કે લોકતંત્રની દરેક લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય આજે આ કાર્યાલય બને છે ત્યારે ઓગણીસો એસી માં આપણો પુનઅવતાર થયો જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું આપણે પાંચ નિષ્ઠાઓના આધાર પર આગળ વધવાનું નક્કી કર્યું રાષ્ટ્રવાદ જે મેં કહ્યું વિચાર વ્યવહાર અને નિર્ણયોમાં રાષ્ટ્રવાદથી પ્રેરિત નિર્ણયો રાષ્ટ્રવાદથી પ્રેરિત વિચારો અને રાષ્ટ્રવાદથી પ્રેરિત આચાર એના આધાર પર આપણે ચાલવાનું નક્કી કર્યું લોકતંત્ર જનભાવનાઓની સાથે જ રહીને આદર્શ લોકતંત્રનું નિર્માણ કરવું સામાજિક અને આર્થિક વિષય પર ગાંધીવાદી દ્રષ્ટિકોણ આપણે સ્વીકાર કર્યો સકારાત્મક પંથ નિરપેક્ષા જ્યાં આગળ કોઈનું એ ત્રષ્ટિકરણ ના થાય અને કોઈની સાથે અન્યાય ના થાય એ પ્રકારની નીતિને સ્વીકાર કરી અને મૂલ્યો પર આધારિત રાજનીતિનો આપણે શરૂઆત કરી અને એનું પરિણામ આજે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને છવ્વીસ મે બે હજાર ચૌદ નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાનના રૂપમાં ચૂંટાયા ત્યારે એમનું પહેલું વાક્ય મને બરોબર યાદ છે મેં દેશ કા પ્રધાનમંત્રી નહીં હું મેં દેશ કા પ્રધાન સેવક હું એ વાક્ય આ દેશની જનતાના મનને જીતવાનું કામ કર્યું અને એક

ત્રણસો સિત્તેરમી કલમ આ દેશના બંધારણમાંથી સમાપ્ત કરી હંમેશા માટે કાશ્મીરને આપુલ કર્યું ત્રણ તલાક પર પ્રતિબંધ લગાવવાનો મુસ્લિમ મહિલાઓની ગરિમાને પ્રસ્થાપિત કરવાની શ્રી રામ જન્મભૂમિમાં આકાશને અડવાવાળું રામ મંદિરનું નિર્માણ કરવું અને બાવીસ જાન્યુઆરી માં રામ પ્રાણ પ્રતિષ્ઠા કરી જય શ્રી પચાસ પચાસ વર્ષથી આ દેશની જનતા આકાંક્ષા રાખતી હતી અને મિત્રો અવકાશ ની અંદર ચંદ્રમાને એના દક્ષિણ ધ્રુવ પર પહેલું કોઈ પહોંચ્યું તો તિરંગા સાથે ભારતનું ચંદ્રયાન પહોંચ્યું અને એનું નામ રાખવાનું કામ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવી અનેક પ્રકારની સમગ્ર દુનિયામાં ગૌરવ અપાવવા વાળી ઘટનાઓના આપણે સૌ સાક્ષી બન્યા પીએમ ગતિ શક્તિ ગરીબ કલ્યાણ યોજનાઓ દેશના સાહીઠ કરોડ ગરીબોને ઘર ઘરમાં વીજળી નળથી પાણી શૌચાલય ગેસનું સિલિન્ડર પાંચ કિલો દરેક વ્યક્તિને મફત અનાજ અને પાંચ લાખ સુધીનો મફત ઇલાજ આ બધું જ નરેન્દ્રભાઈએ એક દસ વર્ષમાં આપી અને સત્યાવીસ કરોડ લોકોને ગરીબી રેખાની બહાર કાઢવાનું કામ કર્યું ભાઈ આ બાળકને બેસાડી લો પછી લઈ લઈશું એનું ફોટો લઈને બેસાડી લો આગળ ક્યાંક ભાઈ સાથે મિત્રો કોરોનાના સંકટમાંથી દેશને બહાર કાઢવાનું અને જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારે આપણા બે સૂત્રો હતા વિચાર અને સંગઠન નરેન્દ્રભાઈએ વિચાર અને સંગઠનની સાથે સેવાને જોડી ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓને સેવાના રસ્તા પર આગળ વધારે મિત્રો આ કાર્યાલય આજે જે બન્યું છે એ આવનારા દિવસોમાં આ સમગ્ર પંથકમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારનું એક બહુ મોટું કેન્દ્ર બનશે અને આજે હમણાં હમણાં કોંગ્રેસીયાઓને ગતિવિધિ વધારી છે પણ એક ભવિષ્યવાણી હું કરીને જવા માંગુ છું બિહારની અંદર બે તૃતીયાંશ બહુમતી એનડીએ ને મળી અને કોંગ્રેસ નો ખુરદો નીકળી ગયો છે નીકળી ગયો છે ને ભાઈ આગામી લોકલ બોડીની ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીમાં પણ કોંગ્રેસના સુપડા સાફ થઈ જવાના અને આ સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ના એક કાર્યકર્તા એ જ્યાં સુધી સ્થાનિક સ્વરાજમાં કોંગ્રેસની સ્થિતિ દુરબીન લઈને શોધવી પડે એવી ના થાય ત્યાં સુધી આપણે પગ બેસવાનું નથી ભૂપેન્દ્રભાઈ પટેલ હર્ષ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પોતાના બધા રેકોર્ડો તોડી સૌથી મોટો યશ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પ્રાપ્ત કરે એવા લક્ષ સાથે

મોરબી ભાજપના સૌ કાર્યકર્તાઓને મારા અભિનંદન રામ રામ વંદે માતરમ ખૂબ ખૂબ આભાર સર સંગઠન ગઢે ચલો સુપથ પર બઢે ચલો ખૂબ સરસ વાત કરી છે સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અને આદરણીય મોહનભાઈ કુંડરેશરને વિનંતી કરો કે સમગ્ર કાર્યક્રમના આભાર દર્શન માટે આપ ઉપસ્થિત થાવ આજે મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમો ઉપસ્થિત ગુજરાતના પનોતા પુત્ર ભારત સરકારના હોમ અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ આપણા પ્રદેશના યુવાન સંગઠન પ્રમુખ ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા રૂપાલા સાહેબ ભાઈ શ્રી કાંતિલાલ અમારા બધા સાંસદ સભ્યશ્રીઓ ધારાસભ્યશ્રીઓ જિલ્લાના પ્રમુખ શ્રી એની ટીમ અહીં પધારેલા તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને હું સૌને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આભાર વ્યક્ત કરો થઈ યુ પેલા બાળકને બાળક માટે એ અમને આવા દેશો એવું સાહેબ શ્રી કહે છે આપ સૌને યાદ કરાવું કે સાહેબ નીચે એ ફોટો લેવા માટે વધારે છે ભારત માતા કી નાના બાળકે અદણીય અમિત સુંદર મજાનો સ્કેચ દોરેલો છે તો સાહેબ ખુદ પોતે નીચે આવી સ્ટેજ ઉપર નીચે આવી અને એ બાળક પાસેથી એ ફોટો સ્વીકારવા વધારે છે જોરદાર તાલીઓથી સાહેબને વધાવીએ આ તકે એક સુંદર મજાની રંગોળી આપને દેખાઈ રહી છે કાંતિભાઈ અમૃતિયા સાહેબ યાદ દેવડાવે છે કેમને સવા લાખ રૂપિયા સવા લાખ રૂપિયાના સવા લાખ પુસ્તકો જે છે એ બાળકો માટે બનાવેલું છે એવું બાળક આજે આદરણીય અમિતભાઈ શાહ સરને એમની પ્રતિકૃતિ એમનું ફોટો સરસ રીતે અર્પણ કરી રહ્યા છે ભારત ભારત માતા કી આ તકે આ તકે સૌના આભાર સાથે તમામ મહાનુભાવો વિદાય લઈ રહ્યા છે શ્રી કમલમનો આજે મંગલ પ્રારંભ થયો છે આ મંગલ પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત સૌ સમગ્ર મોરબી જિલ્લામાંથી પધારેલ સૌ નગરજનો તમામ સંગઠનના કાર્યકર્તાઓ તેમજ તમામ સાધુ સંતો તેમજ ધીરુભાઈ શરવા સહિતની જે ટીમ